હવામાનની. સુરતમાં સતત બીજા દિવસે વરસાદ યથાવત જોવા મળ્યો. ખાડીના પાણી રસ્તા પર ફરી વળ્યા. ભારે વરસાદને કારણે જિલ્લામાં ખાડીપુરની દહેશત વધી. પલસાણાના કારેલી ગામમાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ચાર મુખ્ય સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સુરતમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જોવાયો. ભારે વરસાદને લઈને રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા છે. સતત બીજા દિવસે યથાવત વરસાદને કારણે ખાડીના પાણી રસ્તા પર ફરી વળ્યા. ભારે વરસાદને કારણે જિલ્લામાં ખાડીપુરની દહેશત વધી. પલસાણાના કારેલી ગામમાં પણ ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ચાર મુખ્ય સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે.
તાલુકા વિકાસ અધિકારી પલસાણા. અ, આજે કારેલી ગામમાં અ, રુદ્રાક્ષ, અ, રાહી, અ, ક્રિષ્નાવેલી જેવી સોસાયટીમાં અ, પ- પાણી ખૂબ ભરાઈ ગયું છે. એના કારણે પચાસ અંદાજિત પચાસ જેટલા અ, લોકો અ, ફસાઈ ગયા છે. એના માટે પ- બારડોલી ફાયરની ટીમ એ અ, આવી છે અને એ અ, ફસાયેલા જે અ, લોકો છે એમને મદદરૂપ થવા અને એમને બહાર કાઢવા માટેનું કાર્યવાહી અ, કામ કરી રહ્યા છે.
રેસ્ક્યુ ટીમ ક્યાં રાખવામાં
તાલુકા વિકાસ અધિકારી પલસાણા. અ, આજે કારેલી ગામમાં અ, રુદ્રાક્ષ, અ, રાહી, અ, ક્રિષ્નાવેલી જેવી સોસાયટીમાં.